સીતારામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. ચાલો તો આજે જવાનું છે મારે મંદિરે, તો તમને મંદિરે જઈને હું વિડીયો બતાવીશ ખોડીયાર માતાજીના મંદિરે. ચાલો, હું ને મનવીર બે જઈએ છે આજે. આ મારો ભત્રીજો છે. હું ને મનવીર જઈએ છે ખોડીયાર માતાજીના મંદિરે.
હાય.
ચાલો તો અમે નીકળી ગયા છે ખોડીયાર માતાજીના મંદિરે જવા માટે.
સામે બોકરા આવે,
હા,
સામે મોગરા આવે, સામે બોકરા આવે.
ઘેટા, ઘેટા કહેવાય, ઘેટા.
તો આ બોકરા કહેવાય,
આને કહેવાય ઘેટા. જો આ ઘેટા.
બોકરા હે. જવા તો ચાલી નીકળી ગયા.
આ છે નાગબાઈ માતાજીનું મંદિર, નાગબાઈ માતાજીનું.
કામ
અમારા મનવીરભાઈ હાંકે છે ગાડી, જોઈ શકો છો. ફાઇનલી ખોડીયાર માતાજીના મંદિરે પૂગી ગયા. ચાલો તો હવે તમને અંદર જઈને બતાવું. આ બાજુ છે ચાડેશ્વર મહાદેવનું મંદિર. આ છે ખોડીયાર માતાજીનું મંદિર.
એ વિડિયો ઉતરે, એ ભાઈ વિડિયો ઉતરે.
હમ હવે આવ્યું ને? બરોબર, હવે તો આખી ભરી.
તો જવું.
આ છે ચાડેશ્વર મહાદેવનું મંદિર, જોઈ લ્યો, બહુ મસ્ત છે. હા બાપા, હાથ આવે જાય ત્યાં.